ડેઝિગ્નેશન?
જી, મારું નામ ડૉક્ટર મિલન પંડિત છે. હું ચીફ ઓફિસર તરીકે સમાજ સુરક્ષા અધિકારીની કચેરી, રાજકોટ ખાતે કાર્યરત છું.
આ સિવિલ હોસ્પિટલમાં એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, શેના લક્ષી કેમ્પનું છે અને લોકોને શું ફાયદો થશે?
કલેક્ટર સાહેબ શ્રી પ્રભવ જોશી સાહેબના માર્ગદર્શનથી, જિલ્લા વહીવટીતંત્રના સહયોગથી ભારત સરકારની રાષ્ટ્રીય વયોશ્રી યોજના હેઠળ જે જે લાભાર્થી 60 વર્ષથી વધુની ઉંમરના છે તેઓના માટે એલિમ્કોના સહયોગથી અત્યારે civil hospital Rajkot, KT children hospital ખાતે એસેસમેન્ટ કેમ્પ રાખેલ છે. આ એસેસમેન્ટ કેમ્પ ખાતે પાત્રતા ધરાવતા, જેમ કે 60 વર્ષથી ઉપરના વૃદ્ધ લોકો અને જેઓ 1,80,000થી ઓછી આવક ધરાવે છે તેવા વૃદ્ધ લાભાર્થીઓને અહીંથી વ્હીલચેર, દાંત, વોકર, સ્ટીક વગેરે જેવા ઉપયોગી સાધનોની અહીં મંજૂર કરવામાં આવશે. અને સાથે સાથે કેમ્પમાં રેવન્યુ ડિપાર્ટમેન્ટ તરફથી આવકના દાખલા પણ કાઢી આપવામાં આવે છે. હેલ્થ ડિપાર્ટમેન્ટ તરફથી મેડિકલ ચેકઅપ, જેમ કે બીપી ચેકિંગ, ડાયાબિટીસની તપાસ અને પીએમજેવાય કાર્ડ વગેરે જેવી સુવિધા પણ કેમ્પમાં લાભાર્થીને મળી રહે છે અને તમામ વહીવટીતંત્રના સહયોગથી આ કેમ્પ કાર્યરત છે. આ કેમ્પ રાજકોટ શહેર ખાતે 2 દિવસ છે. આજે 19 તારીખ છે, આજે 5 વાગ્યા સુધી કાર્યરત રહેશે. અને રાજકોટની જનતાને હું વિનંતી કરીશ કે જેઓ આધાર કાર્ડ મુજબ 60 વર્ષથી ઉપરની ઉંમર ધરાવે છે અને 1,80,000થી વાર્ષિક આવકથી નીચે વાર્ષિક આવક ધરાવે છે તેઓ આવતીકાલ 20 તારીખ 9થી સાંજના 5 વાગ્યા સુધી સિવિલ હોસ્પિટલ રાજકોટ ખાતે, જૂની કેટી ચિલ્ડ્રન હોસ્પિટલ ખાતે આવીને તેનો લાભ લેવા માટે હું જાહેર જનતાને અપીલ કરું છું.
અત્યાર સુધીમાં કેટલા લોકોએ લાભ લીધેલો છે?
હા, આજના દિવસની વાત કરીએ તો લગભગ સવારથી 100 જેટલા વૃદ્ધ લાભાર્થીઓએ વિવિધ પ્રકારનો લાભ મંજૂર કરવામાં આવે છે.
લોકો કઈ કઈ રીતની અત્યારે ડિમાન્ડ કરતા હોય છે અને વધુ કઈ રીતની ચાલતી હોય છે?
હા, ખાસ કરીને 60 વર્ષથી ઉપરના લાભાર્થી આવે છે એને ચાલવાની તકલીફ હોય છે તો એને વ્હીલચેર પણ અહીંથી મંજૂર કરવામાં આવે છે. તેમને દાંત નથી હોતા પણ નવા દાંત પણ એમને અહીંયાથી બનાવી દેવામાં આવે છે અને ચાલવા માટે વોકિંગ સ્ટીક, વોકર વગેરે જેવી વસ્તુ અહીંથી આપે છે.
ઓકે.